નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. પોલિટેકનિક સિવિલ ડિપાર્ટમેન્ટમાં 22મીએ વર્લ્ડ વોટર ડેના ઉપલક્ષમાં આજે રેઇન વોટર હાર્વેસ્ટિંગ પર એક્સપર્ટ લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંતિમ વર્ષના વિદ્યાર્થીઓને રેઇન વોટર હાર્વેસ્ટિંગ પર નિષ્ણાંતો દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમના અભ્યાસક્રમના, તેમના વિષયના શિક્ષણના એક ભાગરૂપે આ ક્ષેત્રની ઇન્સાઇટ મેળવવા માટે વિદ્યાર્થીઓ માટે સારું એક્સપોઝર મળ્યું હતું.
ત્રણ મેઇન કમ્પોનન્ટ છે એના. એક એનો કન્ટુર, સાઇટમાં કયા કેવી રીતે એનો સ્લોપ જઈ રહ્યો છે ઓવરઓલ. દાખલા તરીકે આપણે પોલિટેકનિકમાં આપણે જોયું છે કરતા કોઈ જગ્યાએ પેબલ્સ આવે, ગ્રેવલ્સ આવે, રાઈટ? તો દરેકની અલગ અલગ ક્વોલિટી છે. તો એ જે સ્ટડી કરવાનો છે એને આપણે જે મોટી સાઇટ હોય, મને બહુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, આખું કેમ્પસ એક કામ કરે છે, તો એનું તમારે હાઇડ્રોલોજીકલ ઇન્વેસ્ટિગેશન કરવાનું કે નીચે તમારું ગ્રાઉન્ડ વોટર ક્યાં જઈ રહ્યું છે, કઈ ડિરેક્શનમાં જઈ રહ્યું છે. પાણી ભરેલું તો પણ રહેશે, કારણ કે આ ક્લે છે, ક્લેનું એક એક લેયર હોય છે. પાણી નીચે એ ચીકણી માટી છે, નદી કિનારે છે, એ કામ કરે એકદમ ચીકણું હોય.
હા, આજે 17 તારીખે અમે પોલિટેકનિકમાં એમએસ યુનિવર્સિટીના સિવિલ ડિપાર્ટમેન્ટમાં એક રેઇન વોટર હાર્વેસ્ટિંગ ઉપર એક એક્સપર્ટ લેક્ચર રાખ્યું છે, જે 22 માર્ચ શનિવારે વર્લ્ડ વોટર ડે છે, એના ઉપલક્ષમાં આ પ્રોગ્રામ રાખેલો છે.